નમસ્કાર. ધારી તાલુકાના ગઢિયા સ્થિત દાનેવધામ ગીર ખાતે આશાવતાર શ્રી દાન મહારાજની ત્રિદિવસીય મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ હર્ષોલ્લાસપૂર્વક ઉજવાયો. તારીખ 13 ડિસેમ્બરથી 5 ડિસેમ્બર દરમિયાન ભજન, ભોજન, દર્શન, ધર્મસભા અને મહંત શ્રી હર્ષદબાપુ ભગતની ચાદર તથા તિલકવિધિ યોજાઈ. ગણપતિ દાદા, દાન મહારાજ સહિત વિવિધ મહંતોની મૂર્તિઓને શાસ્ત્રોક્ત રીતે પ્રતિષ્ઠા કરવામાં આવી. ગૌસેવા, પશુપક્ષી સેવા અને નિયમિત આરતી સાથે સમગ્ર વિસ્તાર ભક્તિમય બની ગયો. મોટી સંખ્યામાં ભક્તોની હાજરી સાથે આ ધાર્મિક મહોત્સવ સફળતાપૂર્વક સંપન્ન થયો. વધુ સમાચાર માટે જોતા રહો RP Gujarat News Rajkot.
જય. આજ રોજ 3.5 દિનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂરો થયો છે દાન મહારાજના દરબારમાં. જોકે ગંગા જમના ગોમતી કાશી પંથ કેદાર, 68 તીર્થ એકતા દાન તણો દીદાર. આજે દાન મહારાજ, રાવત બાપુ, જીવકુ બાપુ, ગણપતિ દાદા, મેલડીમાં તજીની પ્રાણ પ્રતિષ્ઠા કરેલી હોય અને ગુરુ આદેશ મળેલો હોય કે રોટલો નાનો ન ચાલે, પણ ઓટલો નાનો હશે તો હાલશે, પણ રોટલો નાનો ન હોવો જોઈએ. અને આજે અમારે ગુરુ ગાદી ગેબીનાથ બાપુનો પણ સ્તંભ પ્રસાદી રૂપે આવેલો હોય અને એ પણ સ્તંભ ઊભો કરેલો હોય અને સર્વ ગઢિયા ગામ, પાતળા ગામ, નાનધારી અખંડ 24 કલાક ખડે પગે રહી અને તમામ મહેમાનોને સાચવેલા તે બદલ તમામ દાનવ સેવકોને ખૂબ ખૂબ અભિનંદન. જય દાન મહારાજ, જય ઠાકર.